નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. સુરેન્દ્રનગરથી જિલ્લા પંચાયતની પાછળથી પુલ ઉપરથી ઊભો રહીને બોલી રહ્યો છું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની અંદર કમિશનર નવનાથ ગવ્હાણે જ્યારે વહીવટ કરી રહ્યા છે અને જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો વહીવટ જિલ્લા કલેક્ટરશ્રી પર કરી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે જ્યારે જે રોડ બનાવવામાં આવી રહ્યો છે, હજી ઉદ્ઘાટન થયા પહેલા જ્યારે તોડી નાખવામાં આવ્યો છે અને જ્યારે આ તોડ્યો છે એની પાછળ ભ્રષ્ટાચારના સંકેતો દેખાઈ રહ્યા છે અને કૌભાંડ થયું હોવાનું, આ પુલની કામગીરીમાં થયું હોવાનું સ્પષ્ટ દેખાઈ આવ્યું છે. જ્યારે આટલો બધો લાખો રૂપિયાના ખર્ચે પુલ બનતો હોય તો એન્જિનિયરે અને મહાનગરપાલિકાના કમિશનરે અને કલેક્ટરે જ્યારે આ કામગીરી થતી હોય ત્યારે એન્જિનિયરે આની ઉપર સંપૂર્ણ ધ્યાન દેવું જોઈએ, ધ્યાન દેવામાં આવ્યું નથી. ત્યારે પુલની કામગીરી અતિ નબળી થઈ હોવાના સંકેતો દેખાયા છે અને ભ્રષ્ટાચાર આ પુલની કામગીરીમાં થયો હોવાનું બહાર આવ્યું છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની પાછળથી જે પુલ છે, જે સીસી રોડ બનાવવામાં આવ્યો છે, તે સર્કિટ હાઉસ સુધી બનાવવામાં આવ્યો છે. રોજના હજારો વાહનો આ રસ્તા ઉપરથી પસાર થવાના છે. હજી આ જે સીસી રોડનું પુલ ઉપર બનાવેલ સીસી રોડનું ઉદ્ઘાટન થયું નથી અને ત્યાં તો તૂટી ગયેલો છે. ત્યારે મહાનગરપાલિકામાં રોડ રસ્તાની કામગીરી સામે ભ્રષ્ટાચાર થયો હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં રોડ રસ્તાની કામગીરીમાં લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આટલો લાખો રૂપિયાના ખર્ચે રસ્તો બનતો હોય ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરે ગંભીરપણે ધ્યાન દેવું જોઈએ અને સ્થળની મુલાકાત લેવી જોઈએ, પરંતુ આવું કંઈ બન્યું હોય તેવું દેખાતું નથી. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આજે લાખો રૂપિયાના ખર્ચે રોડ બનાવ્યો હતો, ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના એન્જિનિયર શું શું દેખરેખ કરી રહ્યા છે એની સામે પણ સવાલો ઊભા થયા છે. રોડની જ્યારે ઉદ્ઘાટન થયું નથી, પુલ બન્યો ત્યાં તો હજી પાછું તોડવાનું પણ ચાલુ કરી દીધું છે. MAYAJAL NEWS channel.
મહાનગરપાલિકાનો વહીવટ એટલે અંધેરી નગરીને ગંડુ રાજા. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના અધિકારીઓ સુરેન્દ્રનગરમાં જે કામગીરી થાય છે એની કોઈ પણ જાતની સમીક્ષા કરતા નથી, ગુણવત્તા બાબત કોઈ પણ જાતની દરકાર રાખતા નથી. જ્યાં જિલ્લા પંચાયતથી કલેક્ટર સર્કિટ હાઉસને જોડતો રોડ બની રહ્યો છે એ લોકાર્પણ પહેલા જ અત્યારે તોડવામાં આવ્યો. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર અને વહીવટદારશ્રીએ આ જ્યારે રોડ બનતો હતો ત્યારે અહીંયા અધિકારીને ચકાસણી માટે મૂકવા જોઈતા હતા, પરંતુ દુર્ભાગ્યવશ એ અધિકારી શું કરતા હશે એ વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, તમે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારની ઘોર ખોદી નાખી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, આમ છતાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધા બાબત ત્રાહિમામ પોકારી ગયા છે. અત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામે તમામ અધિકારીઓ, આગેવાનો કોન્ટ્રાક્ટરો પાસે મુજરો કરતા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સુરેન્દ્રનગરમાં જે રોડ બને છે એ રોડ બન્યાના બીજા દિવસે અથવા તો લોકાર્પણ થયાના આગલા દિવસે અથવા લોકાર્પણ થયા પહેલા તોડી નાખવામાં આવે છે. અત્યારે જિલ્લા પંચાયત પાસેનો જે રોડ છે એ તોડી નાખ્યો છે. હવે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી એટલે કે ખુદ કલેક્ટરશ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને અમે સ્પષ્ટ કહીએ છીએ કે જો તમે કોન્ટ્રાક્ટરોથી બીતા ન હોય, જો તમે ભ્રષ્ટાચારના પૈસા ન લીધા હોય, તો અહીંયા જે જવાબદાર અધિકારી હતો એના ઉપર અને આ કોન્ટ્રાક્ટર ઉપર તાત્કાલિક ધોરણે કાયદેસર કાર્યવાહી કરી કડકમાં કડક પગલાં લો એવી અમારી આમ આદમી પાર્ટીની સ્પષ્ટ માંગણી છે.